નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
મારું નામ ઝહીર હકીમજી છે. આ એરિયો છે લીંબાયત મદીના મસ્જિદના પાછળ મિલન હોલ. આજે આ ગ્લો ઇન ગ્રો તરફથી જે આત્મનિર્ભર નારી માટે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેના અંદર મેડિક્લાસ, બ્યુટિશિયન અને હેર સ્ટાઇલ શીખવવામાં આવે છે અને એ શીખાવીને આજે એ લોકોને સર્ટિફિકેટ અને ઇનામ વિતરણ કરી એ લોકોને એક સારું પ્લેટફોર્મ આ ગ્લો ઇન ગ્રો તરફથી આપવામાં આવ્યું છે. આ પાર્ટિસિપેટના અંદર 300 જેટલી છોકરીઓએ, ગર્લ્સે, હિન્દુ અને મુસ્લિમ સમાજની તમામ ધર્મની મહિલાઓએ આમાં ભાગ લીધો છે અને ખૂબ જ સારું પ્લેટફોર્મ છે અને એ લોકોની કારકિર્દી ઉજ્જવળ બને એ માટે એ લોકોને અહીંયાથી એક સારું ટેલેન્ટ આપવામાં આવ્યું છે. એ માટે હું ગ્લો ઇન ગ્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લોકોને હું જ એ કહેવા માગું છું કે તમે તમારી દીકરીઓને આગળ લાવો અને એ લોકોને એક સારું પ્લેટફોર્મ આપો, જે કે એ લોકો પોતે એક આત્મનિર્ભર પોતાના પગ ઉપર ઊભા રહી પોતાનું ગુજરાન ચલાવી શકે. મેડિક્લાસ, સીવણ ક્લાસ, બ્યુટિશિયન, મેકઅપ આર્ટિસ્ટ એવા સારા સારા કોર્સિસ કરી એ પોતે બી એક આત્મનિર્ભર નારી બને અને બીજાઓને પણ એક સારી દિશા બતાવે એવી શુભકામનાઓ તમામને આપવા માગું છું.